હા, હું કમ્પ્લેટ બધું કરી દીધું છે કોમ. હવે આપણે બોલમણા જઈએ, બધા કીધેલું પણ બોલમણા પ્લે કરજો. ઘરે રિક્ષા બિક્ષા ના હોય તો કરી દઈએ, બરોબર? બાઇક લઈ જઈએ, બધું કમ્પ્લીટ છે ને? હા, પેટ્રોલ ચારસો પેલા નાખી દેવું, પેલા કીધું ને તે બાજુવાળા. હવે બધાને લઈને અને બોલમણું વચ્ચે ઉપડું અને ના તો જાદે બાઇક લેવા તારે પેલા પહાડ ના હોય ને તો રિક્ષાવાળાને ફોન કરી દઉં, તો ફટાફટ આવી જાય તો પછી નીકળી જઈએ. ત્યાં તારી ફોન તો આવું ભૂલી જ ગયો અને ફટાફટ લઈ આવે, ફટાફટ હેડું નીકળું એટલે જઈએ અને ફટાફટ રિક્ષા બોલમણું કરી પાછા આવીએ અને જે આ વરસાદ રહી ગયો ને ત્યાં જ ખેતરમાં વાવેતર કરી દેવું. અને ના તો પેલા ફોન કરી દે, નીમ જાશે. હલો, અલ્યા રાજભા બોલું, કહું છું કે રિક્ષા નવરી ચો જઈએ? અલ્યા તારી લઈ જાવ એ યાર બોલમણા. અલ્યા પણ કલાક ના યાર, ના મેળ આવે. હાલ આવજો ક્યાં ને હું પેલા મોહનને ફોન કરું ભાઈ. આ ત્યાં રાડે ના આ એ છે ચોકન મોકલી દો, પેલા ફોન કરી દે. હલો, કહું રિક્ષા નવરી હતી કેમ તો જઈએ? અલ્યા તારી તમે શો કે? અલે એટલે ભાઈ આવું છે ને, હું તો બધી ગોમની યાર ભાઈ વર્જે પેલી નહીં આલું, આ કીધું તમને. હો અલ્યા દાદાગીરી જો વાત કરો તમે, અમારા આવે એટલે તમારે બધાનો રિક્ષા નવરી નહીં હતી, પણ અમે રોજ રોજ થોડી માગીએ અને ભાવ છે ને યાદ રાખ્યો. હાલો યાર, ના મૂકો ભાઈ, યાર ના કરો. આ એ શું કે હા તો પેલા પાછી બાઇક લેવા જવું જ પડશે. હાલો મને જાદે બાઇક લેવા ના જઉં એવું પહાડ અને લઉં બાઇક અને ના તો જેટલા આવું એટલા બાઇકમાં જતા આવીએ, ભાડું તો ના દે. હું એટલા જ્યાં આવી દેખાય દેખાતા નહીં. બાઇક તો ઘેર પડી છે પણ કરોબા દેખાતા નહીં. કરોબા, એ કરોબા,
હા,
હું કરો
આ તો ભાઈ ઈટો થોડી આગળ કરતો હતો ને.
હમણાં આવો કે યાર, હું નરવા તા
નર્વસ કોઈ નહીં, આ ઈટો આગળ કરતો હતો.
તા રખી દે કંકોડો વેણતા હડો ખાવા હું લેવા એવું એ હું કહું, આપણે કીધું તું પમદા બોલમણાનું, મેં નહીં કીધું?
ખુલ્યા મન તો નહીં ભાવતો. હા, કને મને નહીં ખબર.
બોલો. એટલે આ કહેવા તો આવ્યો આટલા
હું તો ગયા હતો,
હતા તો ખરા, તમે કીધું કે
હું તો હારી ન ગયો તો યાર મારો.
આપણે તમારે હું તઈ કરે છે કે વાત કરો યાર તમે?
એ હું પેલું કાગળિયા બનાવે મારા જેવું જ તે કણ મેલ્યું એ તમે એને કઈ જતા રહ્યા છે.
અરે હું તો કઈ આવો બોલામણા મતાને અમારા
કના તમે તો કદી એમાં બોલમણા ના આવો.
તમ નહીં આવતા? અલ્યા યાર તમે તમારા આઢુંપનું હતું એટલે હું નતો આવ્યો.
જો કોઈ ભાઈ નતું આવ્યું, હું એકલો ગયો તો બાઈક લઈ, કોઈ નતું આવ્યું.
જો કે હું આવ્યો તો હતો યાર, એ હું આવ્યો તો આ કીધું તમને ન કોઈ એવો કરી નહીં આવીએ.
આજે તમે અમે છો આવી નંદા પડ્યા વખત
આવીએ તો અહીંયા તાન ક્યાં તાન ના આયા?
એક જ ના છો આવ્યો.
તમે પેલા આમ પેલા હેરા શું કહેતા હતા પેલા શું કહેવાય ફઈના છોકરો કહેરા હતા એ પેલા ભાજી હતા નતા અમે
હ અલે એવું તો બોલો યાર.
તે મોન હવે અને અમારા પેલા હતા એ પેલા હગો મોકલાય છે તમે શું આયા હતા?
આ પેલા મગનજીની હું નતો આવ્યો, બધું આવ્યો તો.
ચોકડ આયા હતા? એ તો બધું મમ્મને ખબર હશે આયા હતા. એટલે બધું જાજો આ બધું સાફ કરાવતા ના હારું. આ તારે કોક હેરું તો હજુ પડી જાય પછી
એ તો મને તો કોઈ નડતું નહીં. આવી મારે છેડી હેડે તો વાંગ હેડે આવવાનું
એ તો કોક દાળ થાય એટલે ખબર પડશે. હારે ડે જાજો
ન તો પૈસા આટલા કયો મજૂર કરીને સાફ કરી કાઢું.
ના જાજો બાઈક આલો એટલે તાર ના આવ્યો જવાનું નહીં.
શું લેવા
તમે આવો ને બોલો હમણાં તમે.
ચોકણ કના હું નહીં આવતો, બાઈક ના મળે. બાઈક ના નહીં પણ પેલો આ કલજી છોકરો નહીં લાલ્યો, એ એક દાડો લઈ ગયો તો હમણાં પમદાળ જ, તે મેમો આવ્યો હતો, તે મારે ભરવો પડ્યો હતો.
હમ હમ તે તે તે
અઢીસો રૂપિયા ભાડું આવ્યો, પચીસો નો મેમો આવ્યો હતો.
અલ્યા તારી અરે ના તો આવો આપણે બે જતા આવીએ.
અને આ પેલો હીરો રહ્યો ને પેલો વિષ્ણુ છોકરો ભય પડ્યો ને બધું ભાજી નાખ્યું, રૂપિયો આલ્યો નહીં મન તો.
અલ્યા વાહ શું કરવાનું પણ કહેજો યાર. હું આમ તો રિક્ષા કરતો હતો પણ બે જણાને કીધું પણ ના પાડી હોવાની.
તેવું છોકરો નહીં એ લઈને પડ્યો હતો ને ત્યાં બધું ભાજી ગયું, રૂપિયો આલ્યો નહીં.
હમ અલ્યા વાહ પણ યાર હું એ રિક્ષા કરી હતી પણ બે જણા કીધું પણ ના પાડું પણ હાલ વર્ધી એમ જીવું.
ચલો બાઈક લઈ જતા,
અને તમે ક્યાં હતા?
હું નહીં આવતો.
ભાઈ અમે નહીં આવ્યો આ કીધું
એટલે બાઈક તો લઈ જતો.
આ રેડો તમે નહીં આવીએ અમે ક્યાં છે અમારા સાધન શ્યાં લે હું ના ના હું તો નહીં
સારું, આમ કોઈ મળે ને તો લઈ જજો પા.
લઈ જા પછી.
લે આ રાજભા
આ લ્યો આવી ચાલો.
ફોન કરું તો ઉપાડતા કેમ નહીં?
અરે ફોન સાયલેન્ટ કર્યો એટલે.
જુઓ કેટલા મેસેજ, કેટલા પેલે મિસ કોલ આયા છે.
એટલે હું આયા તો હું અરે હોન હંગાત વાત કરતો એટલે યાર શું કમ હતું કયો?
કેટલી વખત ફોન કરું. આપણે જવાનું નતું
ઓહો હેલો બેસી જાઓ.
આ કોઈ મેમ બેમ આવશે ને તમારે ભરવાનું
જઈ જઈએ.
હા અમે ભરશે ને યાર એ ના
ફોન નહીં આવવાનું
ના.
પાડો શી ખબર
ચમ
એટલે અમારે બોલમણા કદી આવતા નહીં.
આઈએ તો યાર આપી લેખ નતા જ આપણે બધા
તાન જ્યાં તો ખરા
ના ના જે
વાળો આપણે તો જઈએ.
હવે આપણે નીકળીએ પેલા ના પેલા ને લેતા જઈએ.
બે જાવ
બે જાઓ.
જા દે. લે પેલા
અરે અરે હરીજી લઈ લે હેડો કી.
આ ઉભો રાખો.
આજે હેડો બેઠો હેડો ફટાફટ.
હાલ જ
હા હેડો બેઠો હેડો.
આ બંધ કરજો પેલા.
બંધ કરી દીધા પેલા.
કેમ?
આ રિક્ષા કીધી કે લાવ લઈને હેડે તે.
અલે રિક્ષામાં ફોન કર્યા બે ત્રણ જણ પણ ના પાડતા હતા.
હારું હેડો.
બીજો કેમ?
ફોન તો લઈ લેવો. પોલીસ ભાઈ જાય તો ત્રણ જણા મેમો પાડશે.
અલ્યા કશું નહીં, આપણે બે જણ ખાલી આપણે ખબર હે.
તો પૈસા તમારે આપવા પડશે.
જવા દે તો રાજભાઈ, નહીં આવું યાર.
હા પૈસા હું આલે લ્યા આ બંકાના જે.
હા હેડો.
તને તે બોલાવતા આમાં નહીં આવું બોલમણા.
અરે પાહું છું યાર, બેહો કે તમે
ના યાર, જતા આમાં નહીં આવું, રવા દે.
ફોન તો યાર આટલું કહીએ તો હજી ચડી જાય, આવું કરવાનું તાન.
અમારી ના સર ફટાફટ બેજો હેડો.
એ તો હું ખાલી કીધું. જતા બે તો હું બે આગળ
તે બેજો બેજો.
હેડો બેજો હેડો ફટાફટ.
હવે એમાં હું વળી.
આવું લડો.
તો કોકરા એવા પડે ને તો બાઈક ચોથી આ કાકા
આજનો સાહેબ આ બાજુના ગામમાં જ આયા છે.
ચોકન જોતી એકદમ જો તા
ના ના આ હગાને ખબર લેવા જતા હતા.
હું આજુ
એ એ છે પેલા શું કહેવાય, હા ચોક જતા હતા ને તે બાઈક લઈને પડ્યા હતા.
બાઈક લઈને પડ્યા હતા, પોલીસને માર ખાધી
ના ના પડ્યા હતા.
એવું તે લાયસન્સ?
ઓ લાયસન્સ ના સાહેબ નહીં. સાહેબ સાહેબ ઉભા ઉભા સાહેબ સાહેબ ઉભા રહો.
હા પણ હાલ ચાવી નંબર જોઈને આલુ આલુ.
ના ના નંબર નહીં અમાર ચાવીનો.
અરે અરે
આ રહ્યો આ રહ્યો, આ લઈશું નંબર જ છે બધું. હવે લાડો બાઈક લાવો મારા જોડે,
સાહેબ પાવર ના કરતા કહી દીધું જો તમને.
નક ચાવી નહીં મેલવામાં આવે.
ચાવી મેલ લ્યો, મારી ઓળખાણ ઊંચી તમને નહીં કહી દઉં.
કેટલા ઊંચા થોભલા જેટલી તાણ
થોભલા જેટલી નહીં. ભાઈ આ થાપ મેલ્યો અડધી મશે તોય પછી ચોથી વાત છો.
એ તો ચોકન ઓર્ડર એમાં ઓળખાણ
અલ્યા રાજભા તું અલ્યા લાલભા તું સમજાય કોઈ કે યાર આપણે ખબર લિંક ચોકન અડા.
ઓવા આ બ્લોમાં
હવે ખોટું જોયા જેવું થાય એના કરતા ભાઈ ચાવી આલ લે તું સુખ શાંતિ.
ચાવી નહીં મળે, મ્યામાં ભરવું પડશે તમે.
એટલે યાર ચાવી આલજો ને સોન સુખ શાંતિ.
તને ખબર મારે લિંક ચો અડા તને ખબર પેલા હોમ મિનિસ્ટર સુધી અડા તને એ કહી દઉં.
ચોકન ઓર્ડર મને તો નોમય આવડતું નહીં. ફોન કરજે અડ્યો, હાલ ફોન કરજે તા.
તને પોલીસમાં કને લીધો નોમ નહીં આવડતો તો.
ના તમે તમે ફોન કરો ને પેલા.
અલ્પા ફોન કાઢો અડો લાવજો ફટાફટ ફોન લાવો.
હું તો ફોન જ નહીં લાયો.
તમે કાઢ્યો હરજી.
માર મારે ફોનમાં બેલેન્સ નહીં.
અલ્યા તો આ હું લઈને આવો છો.
લ્યો અને અને લિંક કરી દો પા.
આ રહ્યો ને તમારો.
લાવ ફોન કરી ઉભા રહો અંદર.
તમારે રિચાર્જ નહીં.
ના અમારે તો બધું હોય. હા હલો તો કેમ કરતા હતા? હા કહો આ સાહેબ એક જણા રોક્યો છે યાર. હાલો વાત કરો તમે. લ્યો
હેલો હા સાહેબ, પણ આર્યા ને કોઈ લાયસન્સ નહીં ઈયન જોડે કે નહીં નંબર પ્લેટ હે અને ત્રણ સવારી પા અને બ્રેકો નહીં બાઇકનો.
હા તો પકડી લો, પકડી લેવાનું કીધું. લ્યો
હું બીજો ફોન કરું.
હમ
ના ના, હું સમજી
ફોન બોન કરતા નહીં, ન તો તમારે હાલ ધોકાયો પર તૈણો નહીં, ફોન નહીં મળે.
ફોન લાવો.
ફોન કરશો પેલા, ફોન બંધ ના કરતા કોઈ નહીં.
આ કર્યું તો હા, તમને ખબર.
હા ફોન.
હલો,
હા, બોલો.
જો હતા આપણો
હા, હગા ઘેર જ છીએ.
ક્યાં આવજો. આ એક પોલીસ વાળા આપણને રોક્યા. હું
કઈ જગ્યાએ?
આપણા આ રસ્તામાં આવતા જ પેલું હે ને રેલ, હે ને રેલ, તો પણ આવો.
ફાટકે રોક્યા?
ઓય ઓય, તો પણ આવો.
કોણ હા ઓફિસર?
આલે ફોન આલો, તમે વાત કરો.
હેલો,
હા સાહેબ, કોણ બોલ્યું?
આ હું આ હું પેલો રેલવે સ્ટેશન દસ સી લખેલું હોય ને, આ કણ જ તમે આવો છો.
હા યાર, શું અમન આવે ખબર ને આપણા ઓળખાણ ચોય ચોય ઊંચી આપણી લિંક તો આડે. ના ના, દે આવું કીધું, થોડું મેળવાનું કીધું.
એ તો કીધું કે હું આવું અને ના માને તો હોટાવજો.
ના ના, ઉભા આવશે રે.
ભોય ઉતરો તમે, ભોય ઉતરો પેલા.
એ
હાલ તમારો હક હક લાગતો જ નહીં બાકી.
પણ તમારી તમારા પાસે ચાવી
હા, તો દાશો નહીં.
હાથ નહીં હમણાં તમારા વમન નાખ્યો વાળમાં ઉપાડે.
તો હે ને. ઓ એ તમે કોઈ ખવડાવી જુઓ.
ચાવી માં જોડી હ લઈને આવી ગયો હમણાં બાઈક વાઈન હળી ચોપી ગયું.
શું થયું હગા?
અલે યાર, જો કે આ
અલ્યા યાર સાહેબ તમે હો નાગજીભાઈ યાર, આ યાર મારા હગા હોય યાર.
તે પણ યાર આ કોણ? પણ યાર એમ પણ જો લાયસન્સ નહીં કે બ્રેકો વગરનું સાધન ત્રણ જણા ઉપા,
અલા યાર હું તમે ફોનમાં વાત કરવા તો માગતા નહીં, તમે ફોનમાં હું શું કરવું તમારું? તે
તે જે પાંચસો રૂપિયા તો આલવા જ પડી તમારે.
પાંચસો રૂપિયા ના હોય સમજો, હું આપણું ભાઈબંધીનું તો કોક રાખો યાર.
તે પોતાના આ તો યાર લોકા આપણે બેહણા આવું કહેવાય, બોલ હમણાં જવાનું હોય.
એ તો બોલમણામાં આયા હે યાર અમારી કણ.
એ તો પણ વાત સાચી, પણ આ તો રિક્ષા લઈને જવું પડે.
રિક્ષા લઈને જવું પડે વાત સાચી, પણ ત્રણ સવારી એવાની ભૂલ થાય છે. આમ ફરી વાર આવશે એટલે લાયસન્સ લઈને આવશે.
અને આ ચોમાના મરી જ હોય, પણ આવા ચોમાના બાઈક લઈને નેહરાય ના.
પણ શું કરે સાહેબ, તમારે હગા રિક્ષા લઈને ના આવાય.
વાત સાચી તમારી. અમે રિક્ષા કરી પણ બે જણ બે જણો કઈ પણ પ્લે કર્યું હતું યાર.
મારે નાના બાઈક લઈને આવે છે, પેણો ખાડામાં ફસાઈ રહ્યો, આમ પેણો ભાઈબંધ બાઈક બંધ થઈ ગયું, એ કાઢે બાઈક. આમ શું કરવાની, હેરાન થવા નહીં યાર. તમે રિક્ષા લઈને આવે હગા.
વાત સાચી, પણ બે જણા કરી પણ ના પાડે કોઈ વર્ધી એમ જઈએ એટલે પછી
સારું હેડો સાહેબ, ચાવી આલો. આમ
સાઈડમાં વાત કર,
ચાવી તો આલો પણ
પણ મને મારે રસ્તા પાણીના તો હાલવા જ પડશે.
એટલે એ ચાકવાણીને હું કરાવું તો શાંતિ રાખો કે
સારું હેડો, લ્યો તાન ચાવી.
લાવો ચાવી લાવો.
પેલા હગા છૂટા પડે પૈસા
છૂટા પડ્યા છે.
લાવો હોય તો શું જોઈ લ્યો.
લે હા
છૂટા જોઈએ સાહેબનો વિચારવાનો ધક્કો પડે.
આ ગયા ડોહ છે કોથળી રાખતા નહીં મળી, આ તો પાકીટ લઈને ફરું.
એ તો આમ ફેશનનો જમાનો, શું કરે સાહેબ.
હા, લ્યો.
લાવો હમ લ્યો સાહેબ, મોટી મોટી લાકડી જે હોય એમ જોતા ના.
સારું.
હો, એ સારું. હેડો હેડો હગા, જવા દે તમે.
હાલો હેડો
બાઈક મારો પેણ હતી, હું આગળ બાઈક ચાલુ કરાવીને આવું. બાઈક ખાડામાં કઢાવવું પડશે.
એ આવો, હું ના હોય તો.
ના, તમારા હું લુગડો બુગડો નવો હોય ને બગસી ખોટો ગારો ગારો થયો.
હાલો હેડો તાણે
મારે તો હજી હેતમાં આવે તે નાવાનું હો
હમ
અને આજ પર કદી ત્રણ જણા નિહાળતા ના હો, લાયસન્સ ના
ઘેર. હા,
હા, ના ના, નહીં હાલે
હોય તો.
એટલે નહીં આવો.
હો સાહેબ, નહીં નહીં હાલે.
સારું.
સારું હેડો હેડો હગા, તમે આવો ઘેર.
હા, અમે આવીએ તો સારું કર્યું બચી જાય. આપણા હગો આવી ગયા તે, નકર અમારો પેલા મેમુ કેવડો આવે ખબર હે?
એ તો ઓળખાણ હતી એટલે થોડા લઈ લીધા.
ઓહો.
નકર તો હાલ પાંચસો નું તો હતો.
એટલે આ હગો તો ને હારી જા, હું જવા દે પાછું. સાહેબ તો લે યાર, તમે
હા, પણ દોઢસો રૂપિયા આલીને જાય યાર. જો તમે હળો, પચાસ રૂપિયા હું તમને મોકલી દઉં.
દોઢસો રૂપિયા લે, પચાસ રૂપિયા ના હોય યાર, સો રૂપિયા પેટ્રોલ ના અમુક કેટલા વીસ રૂપિયાનું પેટ્રોલ ભર્યું છે તમારું.
તે ત્યાં સો રૂપિયા મારે જો કે પેટ્રોલ નહીં જોવાનું મારે. હજુ પણ એસી રૂપિયા મજૂર ને રોજ કેટલું બધું.
આ તો આમ તો તઈ હોય રોજ ઉભા રહેતા, કોઈ મોસમ મારતા હોય, કોઈ પાડતા ના દસ રૂપિયા. આ હું પ્લાન લાવ્યો તો કેવું પેલું એ તો કમાણી થાય.
એ વાત તો સાચી,
અમારે પેલા ડોબાન ખોટો પાટો બંધાયો.
એ તો પણ મારે હોતો જોવું જ નહીં યાર.
તમારે હોવા જેવું વાત સાચી, પણ લે હેડો થોડો ગૂગલ પે કરી દેજો, ફોન પે નહીં વાપરતા આપણે, પૈસા વધારે કપાઈ જાય એમાં.
એ તો હું ફોન પે કરી દઉં. સારું, તો સાઠ રૂપિયા મોકલ્યો.
સાઠ રૂપિયા ના હોય.
એસી તો મારે કેટલા પંચોતેર આવું વાહ વાહ
હા હેડો, સિત્તેર કરી સિત્તેર કરજો. સારું હેડો, આમ ભાગ દર વખત આલજો આમાં.
સારું,
હજી હું હગા ફોન કરું કરીને બોલાવું વધારે, એટલે અમે હગાવાળો હોય તો સમજવું પડે ને.
આપણે હાલી વખત થોડા વધારે લાવજો, એટલે બસો.
તો મને ખબર મારા હગા આવશે એટલે હું તમને પછી જ આટલા નજીક છું એટલે. હો સારું હેડો, ગૂગલ પા કરી દેજો ગૂગલ પે. હો ભૂલતા ના.
સારું સારું. અને તમે હગન બોલાવતા રહેજો પા રીતના.
હા, તમે વાંચો.
સારું, હવે મન ના હોય જવા દે. બીજા જો તો આ રીતના બીજા હોય ને ઈવન પાંચ થોડા લઈએ. તો મારું આ બાઈકની બેટરી નાખવાના પૈસા નહીં તો ભૂકો મારે મરી જવું.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ. હા, મારું મહેણા વગાડ. વાહ વાહ.